લગન લેવાના તારા. વાહ વિશાલ વાહ.
નહીં, હા, તમે બાપુ કેવા
બધું રાખીએ છીએ કારણ કે અમારે આખો દી ફ્રીજ ચાલુ હોય નહીં, આખો દી બંધ પડ્યું.
આમ જોવો તમે શરમાવ નહીં.
હા.
અરે
ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજના બ્લોગમાં તો ચલો ગાઈસ, શરૂ કરીએ ન્યૂ બ્લોગ. તો ગાઈસ, સવાર સવાર તમારું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈસ, સવારે ઉઠીને ફ્રેશ થઈને મારું જે કામ છે, જે રૂટિન છે, સવારે જીમ જવાનું, એ જીમ જઈ રહ્યો છું. અને અમારે પહેલાં તો તમારે દર્શન કરો અમારા સવારે ગુરુજી જોડે, અને બીજા દર્શન કરાવો અમારા વિશાલભાઈ જોડે, જેને પડદો લગાવ્યો છે કારણ કે તડકો આવે છે, બરાબર. અને બીજા દર્શન કરાવો આ રાજપૂતભાઈ જોડે, જે ગઈ સવારે ઉઠીને જે બેઠા છે, નથી નાવાનું કર્યું, નથી ધોવાનું કર્યું, નથી બ્રશ કર્યું, કાંઈ નથી કર્યું ગાઈસ. એટલે અહીંયા બેઠા છે. અને હજી બીજો લઘરો છે, જે અમારું નામ બીજો લઘરો છે, જેનું નામ કરશન છે, જે આજે બહુ શું કહેવાય છે, ઓછા પાણી નાહવા ગયો હોય, કારણ કે પાણી છે નહીં એટલા માટે કે હું આજ નાહીશ નહીં, બહુ સારું. તો ગાઈસ, એવું છે. તો હવે મારે વધારે વાત નથી કરવી અને મારા બે ફોન લઈને મારે જવું છે જીમ.
वो स्पीकर ऑन करना सर।
તો આના માટે સ્પીકર પણ ઓન કરવું પડશે.
पीछे का बटन, पीछे का बटन है।
ઓન બટન ક્યાં છે ભાઈ?
हाँ, उधर, हाँ।
હા, થઈ ગયું, ચલો.
Zebronics, always ahead.
Also had that.
Bluetooth mode.
Hello.
Zeb County is now connected.
Now દિલ લે ગયા. બસ ચાલો ગાઈસ, જી આવી આપણે જીમ. સો ગાઈસ, સવારે જીમથી ઘરે આવીને હું નીકળી ગયો સીધો માર્કેટમાં અને મેં ક્લિપ લેવાનું ભૂલી ગયો હતો. અને ગાઈસ, હું આજે ક્યાં આવ્યો છું ખબર છે? રાજસ્થાનના બાપુ અને રાજસ્થાનના દરબાર અને ભવાની ભવાની ભવતા વાની બોલું તો બતાવો ભવાની. ગાઈસ, આ મયુર છે, મયુર પટેલ પ્રજાપતિ.
અરે આ આપણે ભવાની બાપુ છે.
અમારે મહેશભાઈ છે.
આ ભવાની બાપુ જરીક સામું જોવો તમે, શરમાવ નહીં.
હા.
અરે નહીં, હા, તમે બાપુ કેવા
હા, આમે જો ભવાની, આમે જો ભવાની.
તમે સામું જોવો બાપુ, બાપુ તમે સામે જોવો.
ભારતી ભાભી, આમું જોવો તમે.
શું નામ છે?
ભારતી ભાભી.
ગાઈસ, વિચાર કરો, આવા નામ પાડે છે. ભારતી ભાભી કહે છે મારા ભવાની ભાઈને, જે ભવાની ભાઈ શરમાય છે. તો ગાઈસ, આવ્યો તો માર્કેટમાં, જે અહીંયા ઓર્ડર લઈને ઊભો છું. મેં કીધું ક્લિપ લેવાનું ભૂલી ગયો હતો અને એટલે એમ તો યાર ઓસ્તાનું યાદ આવ્યું કે આપણે યાર ક્લિપ લેવાનું બાકી છે. અને અમારે ભવાની ભાઈ જો પહેલા બ્લોગમાં આવી ચૂક્યા છે અને પાછા બીજી વાર આવ્યા.
બીજી વાર આવ્યા.
<laughs> અને ગાઈસ, ભવાનીનું ને પેલા ભવાની બધા બ્લોગ ચાલુ કર્યા હતા, પણ કોઈ કારણસર ભવાનીભાઈ ભૂલી ગયા બ્લોગ બનાવવાનું, સમજ્યા? એનું કારણ શું ખબર? આ મેસ્યુ ને મેસ્યુ એને બચાને શું કહેવાય, ડિમોટિવેટ કરી નાખ્યું કે ભાઈ ભવાની, તારે બ્લોગ નહીં બનાવવા, તારું મોઢું જો, તું આમ છે તેમ છે.
ડિમોટિવેટ. ઓહો,
એ ભાઈ
અમારે બસ અમારે કે આવવો પડે વિડીયો અમારે જોવો છે એનો વિડીયો.
ગાઈસ,
આ મારા બાપુનો વિડીયો અમારે જોવો છે.
હા,
તો આ બાપુનો વિડીયો કાલ હવે તમે યુટ્યુબમાં નાખી દેજો, યુટ્યુબ ચેનલ તમારીમાં.
પાકું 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 પાકું, જરૂર.
તો કાલ અમે પાછા જોઈ લઈએ.
બાપુ પર ઘાટા બોલાવે.
ગાઈસ, બાપુ ઓગળી ગયા છે એટલે આપણે ફોન રાખી દે ને કે ભાઈ બાપુ ઓગળી જાય તો ફોન એ ભાઈ તોડ નાખશે. ચાલો ગાઈસ, મળીએ. ફાઇનલી ગાઈસ, હું એરિયામાંથી આવી ગયો છું અને હવે હું જઈ રહ્યો છું ઘરે. અને થોડુંક સેવિંગ કરાવવા ગયો હતો મેં, તો થોડીક બિયર થોડીક સહી કરાવવા ગયો હતો મેં. તો ભલે આપણે મોટી રાખી છે પણ થોડી ખમી કરાવવી પડશે ને, આ બધું નીચે સાફ કરાવવું પડશે ને, એટલે થોડી ખમી કરાવવા ગયો હતો. અને અમારે આ નામ શું છે? શુભમ. હા, નામ ભૂલી ગયો. શુભમભાઈ ભેગા છે. તો હવે આપણે જશે ક્યાંક ઘરે, તો મળીએ હવે ઘરે. ઘરે વચ્ચે જોશી કાંઈક મળશે તો વચ્ચે મળશે, કે પેલા ઘરે મળશે. હાલો ગાઈસ, હું આવી ગયો છું ઘરે. આવીને ફ્રેશ થઈને જ્યુસ બનાવ્યો હતો, એ જ્યુસ પીને હવે આમ તેમ ટહેલ મારું છું, કારણ કે તો રૂમ સમો કરવાનો છે. પણ આજે રૂમ હું નહીં કરું, વિશાલ આવશે એટલે વિશાલને કરાવવો છે કે ભાઈ તું રૂમ સાફ સફાઈ કર. આજે વિશાલને સાફ સફાઈ કરાવવાનો છે. આપણે કંઈ પણ થાય આખા ઘરની સાફ સફાઈ વિશાલને કરાવવાની છે. વિશાલ આવે એટલે વિશાલની વાત છે કે ભાઈ તું આ સાફ સફાઈ કર. અને હું આ બધું સામાન લઈ આવ્યો છું, ટમેટાને એ બધું, અને ચાવલ પણ લઈ આવ્યો છું. એ આવે એટલે પછી આપણે આરામથી જમવાનું બનાવીએ, બરાબર ને ગાઈસ? સાચી વાત ને? તો પહેલાં છે ને હું થોડુંક હજી મારે બીજું કંઈ કામ છે એ કામ કરી લઉં અને પછી વિશાલ આવે એટલે પછી. તો ગાઈસ, ફાઇનલી મેં તમને કીધું હતું ને આજ સવારે કે આજે વિશાલ બહુ મસ્ત સાની સાફ સફાઈ કરવાનો છે. તો ગાઈસ, હું તો આવીને ફ્રેશ થઈને બેઠો હતો, પણ અમારે વિશાલભાઈ આજે આમ જો ગાઈસ, એ કેટલું કામ કરી રહ્યો છો. આમ જો, આમ જો ગાઈસ, હા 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 હા, અમારી ફ્રીજ જો. તમે કહેતા હશો ને કે ફ્રીજમાં શું રાખીએ છીએ, ફ્રીજમાં આ બધું હોય અમારે. જો અમે ઘણા દિવસથી બધાનો ક્વેશ્ચન હોય છે કે ફ્રીજમાં શું રાખો છો, તો ભાઈ ફ્રીજમાં અમે લોકો રાશન રાખીએ છીએ, બીજું કંઈ રાખતા નથી. એ છે બક્કાલું બક્કાલું હોય ને એ બધું રાખીએ છીએ, કારણ કે અમારે આખો દી ફ્રીજ ચાલુ હોય નહીં, આખો દી બંધ પડ્યું હોય એટલે અમે લોકો યુઝ કરતા નથી, કારણ કે અમારે રાતના ખાલી સુવા ટાઈમે જ રૂમે આવવાનું હોય છે. પણ આજે વિશાલ જે સાફ સફાઈ કરી છે ને, વાહ વાહ વિશાલ, જોરદાર. શું કઈ કહેવા માંગી તારા વિશે? ગાઈસ, મારે કુકરની સીટી પડે છે કેમ, તો પેલા એ હું શું કહેવાય મારી કુકરની.
ગાઈસ, મારી કુકરની સીટી પડી હતી એટલે આવવું પડ્યું, કારણ કે આમાં મેં વિશાલ માટે ભાત મૂક્યા છે એટલા માટે. એટલે બધું જોવું પડે ને આપણે, વિશાલભાઈ માટે, કરશનભાઈ માટે, બધા માટે જોવું પડે. પણ અમારા રૂમની હાલત બહુ ખરાબ હતી. મેં તમને આના એક વિડીયા પહેલા તમને કીધું હતું, ખબર છે કે અમારા રૂમની હાલત બહુ વધારે જ ખરાબ છે. શું કહે વિશાલ?
આ શું છે?
કેમાં?
આમાં
આ મારા ધોવેલા કપડાં છે વિશાલ.
ધોયેલા કપડા છે.
હા, શું કહેવા માંગીશ કે ક્યાં રાખી છે?
તો ક્યાં રાખી?
તારા માથા ઉપર રાખી દે ને. વાહ વારે વિશાલિયા, લગન લેવાના તારા. વાહ વિશાલ વાહ, એક નંબર લાગે છે યાર. વિશાલ આજે ફૂલ મોજમાં આવ્યો, કારણ કે વિશાલ બહુ સારું કામ કર્યું એટલે આજે આખા રૂમની સાફ સફાઈ કરી નાખી. બોલો, અમારે અહીંયા ફોન ચાલુ છે પાછો, આમાં અવાજ આવે છે એ બધું. અને કઈ આમ જો અમે લોકો ને આ લઈ આવ્યા છે, ચેસ લઈ આવ્યા છે રમવા માટે. અને હું ચેસનો ઉસ્તાદ છું ભાઈ. વિશાલ, રમવું છે?
રમો છે, રમો છે. अपन ना 10-15 मिनट में आप कॉल करेगा।
क्या बोल रहे?
10-15 मिनट के बाद में ब्लॉग बनाएंगे। ब्लॉग तो बनेगा ना।
विशाल देख, विशाल मैं कैसा हैंडसम लग रहा हूँ ना?
तू हैंडसम ही है, लग रहा क्या उसमें?
વાહ વાહ. ગાઈસ, મારી તારીફ કરી છે પહેલી વાર એટલા માટે, કારણ કે આજે મને એવું લાગે કે થોડું હાવ દેખાવું છું ફર્સ્ટ ટાઈમ. હું મારા વખાણ ક્યારે
तू वापिस मोबाइल यहाँ का यहाँ लिया।
કરતો નથી, પણ ફર્સ્ટ ટાઈમ હાવ દેખાવું છું. વિશાલ, ये किसका है વિશાલ?
ये देख, अभी तू देखती जा सिर्फ बस।
વિશાલ, ये किसका है વિશાલ?
आज मर्डर है किसका तो भी।
ગાઈસ, મારું જ છે. વિશાલ, ये किसका है? कुछ बोलेगा વિશાલ?
આ તારો છે, તારો.
કેનો છે વિશાલ?
આ પપ્પુ નું છે।
ગાઈસ, મારું છે. અને આ બધા ગાદલા ઉપર નાખે છે. વિશાલ, એક વાત કહું તને, તું કેટલો ભાગશાળી છે વિચાર કર, હું તને આના ઉપર હુવા દઉં હું
हाँ, इसीलिए तो सब कर रहा हूँ ना।
તો પછી. અને વિશાલ, આના વિશે કઈ કહેવા માંગીશ? આમના વિશે કઈ કહેવા માંગીશ?
ના,
કેમ?
રાતનું બાબા છે, તલવારનું બાબા.
જય લવ ગુરુ, જય લવ ગુરુ, જય લવ ગુરુ.
આ છે ઝાડુ, આ છે સુપડી.
હમ હમ
દેખ, જમાવટ એકદમ શું ફટ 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 સાફ.
સાફ સાફ સાફ, જોરદાર જોરદાર, સાફ કર. વાહ, વિશાલ જીમ કરે છે, એક નંબર, વાહ વાહ વાહ. તો કઈ હજી કરશને લોકો આયા નથી, આવે એટલે પછી મળીએ. સો ફાઇનલી ગાઈસ, બેસી ગયા છે જમવા માટે અને અમારા કરશનભાઈનો મૂડ નથી, કારણ કે રાતના સૂતા નથી, બહારનો ફોન આવતો નથી, એના ઉજાગરા સૂતા નથી. એટલે આંખો તમે જુઓ ને, આમ જો આંખો બતાવો ભાઈ, આમ જો આંખો જો ગાઈસ, કેટલી કારી કારી થઈ ગઈ બચારાને.
પૂરા
નીંદર આવે છે.
અને અમારે આ રાજપૂતભાઈ, તમે કહેવા માંગો છો?
કાંઈ નહીં ભાઈ, હવે ખાવું.
કેમ?
હા,
વિશાલ, તું કઈ કહેવા માંગીશ?
ચમ્મચ માંગે, બાકી કાંઈ નથી.
ચમચ માંગે, બીજું કાંઈ નહીં. અને ગાઈસ,
મીઠું આપને.
क्या बोले?
મીઠું થોડુંક શાકમાં ઓછું પડ્યું છે, મને ખબર છે, કારણ
મીઠું બોલે તો
નમક.
કે ગાય ગાય મેં
अच्छा, मिट्टू को नमक दो.
અને જમવાનું બની ગયું છે તો વાત નથી જોયું, ખાવું છે કારણ કે લાગે છે બહુ મજા આવી ભૂખ.
તમે વ્લોગ બનાવો, અમે ખાઈ લઈ વાં કઈ.
શું કે પાછો ફરી બોલ એકવાર.
તમે વ્લોગ બનાવ્યા રાખો, અમે ખાઈ લઈ વાં તમને કઈ કે કેવું ખાવાનું મસ્ત છે.
તો ગાઈસ ચલો, હવે આ લોકોને તો મારી વાત જોતા નથી. શું?
Super super.
અચ્છા, ખોટા ખોટા વખાણ કરે છે, કાંઈ વાંધો નહીં ગાઈસ.
ના ના, સુપર.
તો ગાઈસ આ લોકો વાત જોશે નહીં તો આપણે એક કામ કરી ખાઈ લઈએ, કારણ કે નહીં ખાય ને તો ભૂખ લાગી છે. સવારથી કંઈ ખાધું નથી મેં, સાચું સિરિયસલી આ સવારથી મેં કાંઈ ખાધું નથી ગાઈસ. તો ગાઈસ ચલો ઉપવાસ.
ઉપવાસ.
તો ગાઈસ ચલો કરીશ બ્લોગને એન્ડ, કારણ કે લાગે છે બહુ વધારે ભૂખ. તો ગાઈસ ચલો કહીશ આ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો ને તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ એવી આપણે નેક્સ્ટ બ્લોગમાં.
कितना रोटी बनाए?
ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.